હે ભાઈ, અને એમનું ઘણું આ વસ્તીને સાંભળવાનું પડ્યું હે ભાઈ, કે એ એવું બોલે છે કે મને ના પાલવતું હોય એ ધંધો ના કરતા ભાઈ. બોલું એ એસી વીસ તો નહીં ને ભાઈ, નકર ઊભો કરી દેજો ભાઈ. અને પિન્ટુભાઈ આપણે કોઈના ખીચામાં નાખ્યા નહીં, તે કાલ કોક એવું કે ભાઈ હજુ કલાક બેહવું પડશે ભાઈ. સાચું બોલવાની હેડ છે કે એને નથી પાલવતું એવું વ્યસન કરીને આ જગ્યામાં પગ ના મેલશો, નહીં આવો હાલશે ભાઈ. બોલું એ એસી વીસ નહીં ને ભાઈ, મન નહીં બીક લાગતી ભાઈ. હા એમ એટલે ઝાલા, અને બોલું તો એ કોકના હારા હાટું કહું છું ભાઈ, કે કાલ વ્યસનથી તમારું શરીર બગડશે, તમારી પ્રજા દુઃખી થઈ જશે, અને ખાટલામાં ગમે એટલી દવાઈઓ પેટમાં રેડશો તો મેળ આવશે નહીં.
ખરું.
કારણ કે ઓછામાં ઓછા ઝાલા છ થી સાત હજાર માણસને આપણે બંધ કરાયું છે ભાઈ. અને કોઈ ડારો દઈ નહીં ભાઈ, જેથી તને મારો રામ જગાડવા આવે તેથી બંધ કરજે ભાઈ. એટલે ઝાલા આજ આવ્યો છું તો આટલું માગવા જ આવ્યો, મારે કોઈ ફી નથી લેવાની ભાઈ, કે કાલ લગીને કદાચ જે હોય, આજ રાત લગીને ઘણું છે, પણ સવારથી મેલ દેજો ભાઈ, કારણ કે મારે આવવાની વાર એમાં લાગી ઝાલા. બધે હું નથી જતો રહેતો ભાઈ, પણ કંઈક મને એવું લાગ્યું, પણ જેને ચાર હાઠા રૂપિયા હોય આ અસંખ્ય માણસ રાહ જોઈને બેઠો, એનું શું ભાઈ? અને કદાચ આવડા જાગરિયા ગમે એટલું વગાડીને થાકી જાય ને હું ના આવું તો મારી દોઢ સવડિયાનું પ્રમાણ છું ભાઈ.
હાચું.
એટલે ભાઈ પિન્ટુભાઈ, અને આવ્યો છું બોલું છું તો એ હારા હાટું જ કહીને જાઉં ભાઈ. અને કદાચ એ મહિનો કદાચ મૂકે અને એના બદલામાં જે જોતું હોય એ મારી પાસે માગી લે જોઈએ, હવા મહિને પૂરું ના કરી દો મારું આ આવું ન કામ.
રામ રામ રામ.
મામલાની હારે ઘાટાની વાત હું નહીં કરતો, બે બાજુથી ફાયદો ના કરી આલું મારું અહીંયા આવું ન કમું. જાઓ, ખૂબ મજા બોલું છું ભાઈ, જાગરિયા વગાડજે ભાઈ.
દાદાનું એવું કેવું છે, હું તમને મેલી ન ચોઈ ગયો નહીં ન જવાનો નથી. કે જે મારા થઈને રહી હું એમનો થઈને રહે, મારા સુરાપુરા દાદા.
પહાડે પહાડે પારસ ના હોય, વન વન મો ચંદ્ર ના હોય દેરા. આઈખે આઈખે આવા દાદા મળતા નથી સુરાપુરાયા.
રામ કોઈ મોન ના મોન, કોઈ પૂજક ના પૂજા, પણ અમે રાજપૂત તન પૂજવાના. એ દાદા તન મોન્યા સન તન મોનવાના.
દાદા તમે ના મળ્યા તો આ રાજપૂતોના જોયેલા સપના પૂરા કોણ પાળો? વાહ.
જલા જો કદાચ પોતે સુધરી જાય ને જલા, તો કોઈ નાતમાં ભેદભાવ નહીં ભાઈ જલા. અને મેં કોઈ ભેદભાવ પાડ્યા નહીં ભાઈ. પિન્ટુભાઈ, જગતે ધક્કા મારીને પાડી દીધા ને એને ખંચેરીને મેં ઊભા કર્યા હે ભાઈ. એટલે હું જે બોલું છું એ વાયદા પૂરા કરી આલું છું જલા. શું કહું? અને ધક્કા એટલા ખાવા દીધા છે જલા, ધક્કા ખાધેલા મેં પાલ્યો હે ભાઈ. શું કહું? અને કોઈ દી મેં એવું ન કીધું મેં તમને કરી આલ્યું ભાઈ. પિન્ટુભાઈ, એ મારી હેડ છે કે જો તમે માણા હોય કદાચ, માણાને તો કદાચ હખને દખ આવે તો કદાચ ભાન ભૂલી જાય ઝાલા, પણ કદાચ ભાન ભૂલીને માગી પડો ને કદાચ આહુડું ટપકાવી નાખો ઝાલા, પણ હું આપ્યા છતાંય પછી નથી કહેતો કે મેં કરી આલ્યું ભાઈ. શું કહું? એટલે ઝાલા માણા થઈ જાઓ, બીજું કંઈ નથી જોતું ભાઈ. પેલી જાત છે માનવ જાત ભાઈ, એટલે માણા થઈ જાઓ, માણા થઈ જાઓ. અને સાચા માણા થઈ જાય ને હું ટકોરો મારી દઉં, દુનિયાના બજારમાં ભૂલા પડવા દઉં, મારું આ આવું ન કામું ભાઈ. એટલે ખૂબ મજા મારો રામ બોલે છે ભાઈ ઝાલા. આ આયાનું બેઠા ઉઠવાનું પ્રમાણ મારો ઠાકર રાખશે ભાઈ. અને હવા મહિનો ના થાય ભાઈ, શું કહું? હવા મહિનો ના થાય ભાઈ. અને આ ગામમાં કદાચ આ જગ્યાએ આ ભૂમિએ આવ્યો છું અને હારા એવા લેખ લખીને ના જતો રહું, મારું અહીંયા આવું ન કામું.